બરોડા ડેરીની ચૂંટણી પહેલા રાજકારણમાં ગરમાવો આવ્યો છે. જિલ્લાના રાજકારણમાં ગરમાવો આવ્યો છે, કારણ કે સભાસદોએ ખોટા ઠરાવ કર્યાના આક્ષેપ કર્યા છે. ધોળાકુવા ડેરીના સભાસદો બરોડા ડેરી ખાતે પહોંચી ગયા અને જેઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે કે ખોટા ઠરાવ ઠરાવો કરવામાં આવ્યા છે, ખોટા સહી સક્કા કરી અને ઠરાવ કરવામાં આવ્યા હોય તેવા આક્ષેપ સાથે આ સભાસદો આજે બરોડા ડેરી ખાતે પહોંચી ગયા અને આવેદનપત્ર પાઠવ્યું છે.
અમારા દૂધની ડેરીનો એક ઠરાવ હતો, એના માટે અમે આવ્યા છે.
હા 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 શું ઠરાવ શું હતો?
ઠરાવમાં હવે અમે અંદર જઈએ, જોઈએ, પછી કંઈ નિરાકરણ લઈએ.
હા, તો શું શું ઠરાવમાં શું કહેવામાં આવ્યું છે?
અમારે બબે ઠરાવ થઈ ગયા છે, એના માટે અમે આવ્યા છે.
તો હવે શું તમારી માંગણી છે?
અમારી માગણી જે કોઈ હશે અમે અંદર બેસીને વાતચીત કરી અને જણાવીશું તમને.
હા, આ આ ઠરાવ રદ થવો જોઈએ એવું માનો છો આપ?
હા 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 તો અગિયાર જણા.
કેટલા સદસ્યો છે તમે? હા,
સાહેબશ્રી, આ પચીસે જ્યારે ઠરાવની કોપી અમે ઇન્વર્ટ કરીને કોપી અમે લીધેલી છે, એના પછીના પચીસ સાત બે હજાર પચીસ અને જે તારીખ પૂરી થઈ ગઈ હતી ઠરાવ લેવાની, એના પછીથી આ લોકોએ ડુપ્લિકેટ ઠરાવો બનાવ્યા છે.
ખોટી સહીઓ કરાવી. મર્યાદા હતી ત્યારે કે પચીસ સાત બે હજાર પચીસ સુધી ઠરાવ મોકલવાની છેલ્લી તારીખ હતી. એના પછી તારીખ પૂરી થઈ ગઈ. એના પછી અમે અમારો ઠરાવ રિન્યુઅલ પણ કરાવેલો હતો ત્યાં એની અંદર સંપાદનની અંદર અમારે ના
અને એ માત્ર એક જ ડિરેક્ટર એવા છે કે જેને તમામ વસ્તુ ડુપ્લિકેટ કરી છે.
કોપી રિન્યુઅલ કરાવ્યા પછી તો નાના દૂધ મંડળીની અંદર એક જ ઠરાવ પહોંચેલો હતો ડેરીમાં,
સિક્કાઓ હોય, લોકોને ગેરમાર્ગે દોર્યા છે સભાસદોને બધી.
સમય મર્યાદા છેલ્લી તારીખ સુધી.
એટલે આ એની સામે અમારો વિરોધ છે, સખત વિરોધ છે કે આ ઠરાવ ક્યાંથી આવ્યા, એની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ.
એના પછી ડેરીમાં ઠરાવ ક્યાંથી આવ્યો? આ ઠરાવ ડેરીના ડિરેક્ટરની મિલીભગતથી ઠરાવ ડેરીમાં તારીખની સમય મર્યાદા પછી આવેલો છે.
અને તપાસ થઈ બીજા નંબરમાં કે ચૂંટણી અધિકારી નિમાઈ ગયા છે, છતાંય આજે ડેરીમાં કેમ આ રાખ્યું છે?
આ એકદમ ખોટું ખોટું છે.
તમારે ચૂંટણી અધિકારી નિમાય તો તપાસ કરવાની સત્તા એમની જોડે છે, તો તમારે આજે ડેરીમાં કેમ રાખ્યું?
બેસર ઝોનના ડિરેક્ટર કુલદીપસિંહ રાહુલ.
એટલે આની સામે જે ડિરેક્ટરની મનમાની ચાલે છે એની સામે અમને વાંધો છે અને એ આની સખ્ત સખ્ત તપાસ થવી જોઈએ અને જે પણ ડુપ્લિકેટ ઠરાવ કર્યા હોય એની સામે કાર્યવાહી થવી જોઈએ.
આ ડેરીના બધા ડિરેક્ટરોની મિલીભગતથી આજે લગભગ નવથી દસ મંડળીઓનો આવું ડબલ ઠરાવનો હિયરિંગ રાખેલું છે ડેરીમાં. અને ડેરીની ચૂંટણી કરવા માટે ડેરીમાંથી સરકારમાંથી જિલ્લા
કોણ છે આ જે બોગસ જે ઠરાવ કર્યો છે? કોણ છે, કોણ ડિરેક્ટર?
એ બધાને ખબર જ છે કયા તાલુકાના છે, કયા ઝોનના છે, એટલે અત્યારે કોણ સત્તા ઉપર છે તમને પણ ખબર છે
નાયબ કલેક્ટરની નિમણૂક થઈ ગઈ. નિમણૂક થઈ ગયા પછી ચૂંટણી કરવાની પ્રક્રિયા
હમ
કે કોણ છે.
ચૂંટણી અધિકારી કરવાની હોય છે,
શું નામ છે? પણ તમે નામ તો.
કુલદીપસિંહ
પણ અત્યારે
હા,
કુલદીપસિંહ રાહુલજીએ જ આ બધા ખોટા કાવતરા કર્યા છે, લોકોને ગેરમાર્ગે દોરે છે.
ડેરીની અંદર ચૂંટણી પ્રક્રિયા ચાલી રહી છે, એ પણ એકદમ ખોટું છે.
તો આની તપાસ હકીકતમાં થવી જોઈએ અને આ તપાસ થયા પછી જો પણ જે પણ દોષી નીકળે એની ઉપર કાર્યવાહી થવી જોઈએ.
અમારા બેસર ઝોનની અંદર સાત ઠરાવ ખોટા થયા છે.
તો શું માનો છો, અગાઉ પણ આ જ પ્રકારે કુલદીપસિંહ અનેક વિવાદો સામે આવ્યા હતા ત્યારે, અને હવે ફરીથી આ નવા વિવાદો સામે આવી રહ્યા છે.
સાત. એક જ ઠરાવ હતો, ડબલ ઠરાવ થઈ ગયા, ક્યાંથી આવ્યા ખબર નથી.
તમને ખબર જ છે કે એ ભાઈ વિવાદી માણસ જ વિવાદી છે, એને એમનો જે અહંકાર છે એ અહંકાર એમને નડે છે અને પબ્લિકને, સભાસદોને ગેરમાર્ગે દોરે છે.
બધા કામ કમિટી સભ્યો સાથે આવ્યા છે. કમિટીની ફૂલ બહુમતી સાથે અમે બધા સાથે સાત કમિટી સભ્યો પણ અમારી સાથે જ છે.
એનો જવાબ આ વખતે સભાસદો અને મતદારો એમને બહુ જોરદાર આપશે,
એટલે હવે આ ચૂંટણીમાં તેમને સભાસદો તમને ચમત્કાર બતાવશે?
આ આ ઠરાવનો ટાઈમ
બતાવશે. હંડ્રેડ પર્સન્ટ હંડ્રેડ
હવે
આજથી છ મહિના
પર્સન્ટ બતાવ
આ જે ઠરાવ પાસ થયો છે, હવે ઠરાવ નહીં રદ થાય તો શું કરશો તમે?
પહેલા હતો, એટલે ઠરાવ ડેરીમાં પહોંચી ગયો. ડેરીના ડિરેક્ટરને ખબર હતી કે આ નામ આવ્યું છે.
હંડ્રેડ પર્સન્ટ રદ થશે. કાયદાના રોએ અમારે પચીસ સાત બે હજાર પચીસે છેલ્લો દિવસ હતો.
ડિરેક્ટર એના ઘરે ગયા અને એને કીધું કે લવકુશી લાલા છે અહીંયા, પ્રતિજ્ઞા કરી લે તો તારો ઠરાવ લેવો છે, તારો ઠરાવ રદ કરી દઈશ.
અમારી જોડે ઇન કરેલી કોપી પણ છે, એને પાછળથી આવ્યા છે ઠરાવો અને અમારી સાથે સભાસદો બધા જ છે.
અમારા પ્રમુખે એનો ઠરાવ મોકલ્યો
આજે અમે બધા સભાસદો લઈને આવ્યા છે, અમારી સાથે જ. તો આ ઠરાવ આવ્યો કેવી રીતે?
ઠરાવ
સભાસદો એવું કહે છે કે અમે એમને સહી નથી કરી આપી.
અમને કદાચ એક એક બે મંડળીમાં એવું છે કે અમને ઘરે જઈ જઈને અમે સહી કરાવી છે, પણ શેની સહી હતી અમને અમને ખબર નથી. અમે તો ધારો કે આપીને ઠરાવ આપ્યો છે, મને ઠરાવ આપ્યો છે, તો અમનો ઠરાવ આવ્યો કેવી રીતે પાછળથી? એટલે અમને એનો વાંધો છે અને અમને સંપૂર્ણ વિશ્વાસ છે ચૂંટણી અધિકારી ઉપર ને ડેરીના જે અધિકારીઓ બેઠા છે કે આને સાચું પરિણામ આપશે.
તો હવે આ ઠરાવો આવ્યો છે, જો ઠરાવ રદ નહીં થાય તો હવે તમે ધોળાકુવાના સભાસદો શું શું કરશો?
હંડ્રેડ પર્સન્ટ સાહેબ રદ થવાના, હંડ્રેડ પર્સન્ટ રદ થશે અને હંડ્રેડ બોગસ જ છે, હંડ્રેડ પર્સન્ટ રદ છે.
એટલે બોગસ જ છે.
અમને વિશ્વાસ છે અધિકારીઓ ઉપર કે સો ટકા તપાસ થશે અને એ ઠરાવ રદ થશે સો ટકા.
બરોડા ડેરીની ચાલુ વર્ષે ચૂંટણી યોજાવાની છે, તેમાં આજથી આજથી છ મહિના પહેલા ડેરીમાંથી ઠરાવ મંગાવવામાં આવેલા હતા. ઠરાવ મંગાવવાની છેલ્લી તારીખ પચીસ સાત બે હજાર પચીસ હતી અને અમે ડેરીમાં ઠરાવ પચીસ સાત બે હજાર પચીસ પહેલા જમા કરાવેલા હતા. તો એના પછી અમારે એક નારા દૂધ મંડળી છે, તેમાં એક જ ઠરાવ ઇન્વર્ટ થયો હતો, બરાબર છે. તો પચીસ સાત બે હજાર પચીસ પછી બીજો ઠરાવ ક્યાંથી આવ્યો ડેરીમાં?
હમ કોણ ઠરાવ કોણ લઈ આવ્યું છે?
એની સામે અમે વાંધો રજૂ કર્યો. આ ઠરાવ ખરેખર મંગાવવાની પ્રક્રિયા ડેરીએ કરવાની હોય છે, પણ અમારા ઝોનના ડિરેક્ટરે આ ઠરાવ એમના પેટ્રોલ પંપે બધાને ખોટી સહી સિક્કા બનાવી અને ત્યાં મંગાવી અને ઠરાવ કરેલા છે.
કોણ છે આ ડિરેક્ટર? કોણ છે?
કુલદીપસિંહ રાહુલજી.
તો હવે આની સામે કે કયા પ્રકારની કાર્યવાહીની માંગ કરો છો?
અમે તો સરકારને, જિલ્લા રજિસ્ટરને અને મેનેજિંગ ડિરેક્ટરને આ એક લેખિતમાં અરજી વાંધો આપ્યો છે. હવે સરકાર શું કરે છે તે જોવાનું રહ્યું.
જો સરકાર રદ નહીં કરે તો આગળ શું તમારું શું વલણ રહેશે? તમામ સભાસદો,
અમે તમામ સભાસદો ગાંધી ચિંધ્યા માર્ગે બહુ મોટું આંદોલન કરીશું.
કેટલા સભાસદો તમે?
આજે અમે સાત મંડળીના સભાસદો અહીંયા કમિટી સભ્યો સાથે આવ્યા છે.
તો અગાઉ પણ આ જ ડિરેક્ટરે અનેક વખત વિવાદો ઊભા કર્યા છે, વારંવાર આ પ્રકારના વિવાદો સામે આવે છે, તો હવે શું થશે?
આ ડિરેક્ટરને એક તાનાશાહી કરવાની ટેવ પડી ગઈ છે કે બસ આ બધાને જે મત ના આપતો એનું ડેરી બંધ કરી દો. આ રીતે અમારા ઝોનની અંદર ચૌદ ડેરી બંધ કરેલી છે.
હા, તો હવે આગામી સમયમાં ઇલેક્શન પણ આવી રહ્યું છે, તો હવે શું રણનીતિ રહેશે તમામ?
આ ઇલેક્શનના માટે જ આ બોગસ સાત ઠરાવ ઉભા કરેલા છે કે ઇલેક્શનમાં આમ આ સાત લોકોએ એમને મત આપવાની ના પાડી, તો એના માટે આ ડિરેક્ટરે ખોટા ઠરાવ બીજા નામના મૂકી દીધા અંદર.
હા, એટલે ખોટી તાનાશાહી છે તો હવે તમારું શું વલણ રહેશે ઇલેક્શનમાં?
તાનાશાહી ચાલી રહી છે ડેરીમાં ખોટી. બસ અમને ન્યાય મળે એના માટે અમે આજે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે.
શું લાગે, ન્યાય મળશે?
હવે તો સરકારને, જિલ્લા રજિસ્ટરને અને કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરવાના છે.